તો જય ઠાકર બધા મિત્રોને. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ બહુ સારું કામ કરવા. એમ કે પાડોશી વાડીએ આપણને કઈ ગયા હે કે મારો રચકો પાઈ દીજીએ, એટલે આપણે દેવી સિંહની વાડીએ મોટર ચાલુ કરવા. અને આ ભાઈએ ક્યાંય રસ્તોય નથી રહેવા દીધો, બધે હળી હળી નામ અમારા બિચારા નાના છોકરાના હાલે એવું નથી રહેવા દીધું, બધે હળી નાખ્યું. આ કિલો માર ટ્રેક્ટર પડ્યો, આ હળ ઢેફામ ક્યાં જવું? તો જઈ રહ્યા છીએ મોટર ચાલુ કરવા. તો આ આખું ખેતર છે પાડોશીનું, અમારું તો આમ છે. અને આ મોટરે હમણાં તમને કહું કે આમાં લાઇટ હોય સારું થઈ ગયું છે, નકર આંટો થઈ છે. દોઢ લાખનું બીએમડબલ્યુ સામે પડ્યું છે, એ લઈને આપણે અહીંયા આવ્યા છીએ. અહીંયા અમારું ફોર્ચ્યુનર નથી હાલે એવી, પછી ના મી મારે જોવું જોઈએ લાઇટ છે કે નહીં. તો જોઈ લાઇટ છે કે નહીં. આપણા ભાઈ લાઇટ જ નથી.
હે હું હેડ્યો રે ખેતરમાં લઈ પાવડો મારા હાથમાં, હેડ્યો હું ખેતરમાં લઈ પાવડો મારા હાથમાં, પોક્યો રે ખેતરમાં લાઈટ જતી રહી પલવારમાં. હો ક્યારે આવશે લાઈટ ચિંતા થાય મારા મનમાં, ક્યારે આવશે લાઈટ ચિંતા થાય મારા મનમાં, ઠંડી એવી પડે મગજ ભમે છે બે ફોનમાં. હો ઠંડી.
આપણા ભાઈ લાઇટ જ નથી. અરે પાડા જિંદગીમાં દૂર પડી, તને કાંઈ નહીં, તાર મોટર ચાલુ કરવાનું થઈ ગયું. તો આ છે બધું આખું ખેતર અને આ છે મોટરનું ટાટર. જો કે લાઇટ જ નથી ને હજુ ક્યાં મામા ચાલુ કર્યું. મારા બાપના હમ ખાઈને કહું છું કે આમાં જો એક વખત આમાં હાથ નાખો અને જો શોર્ટ ન આવે ને તો પૈસા પાછા. લાઇટ જ નથી, શું કરું?
તો મિત્રો, આમાં પણ જો એક વખત હાથ નાખો અને શોર્ટ નો આવે તું તાર પૈસા પાછા આપે, એવું કાંઈ નથી. એક વખત આમાં નાખો તોય પૈસા પાછા. આ ત્રણમાં ગમે એમાં એકમાં નાખો તોય તે મજા જ આવે નકરી. તો મિત્રો, હજુ લાઈટ આવી નથી. લાઈટ આવશે તો પાછા શરૂ કરવા આવશું. ઓટો ચડાવી દીધી છે. આમાં શોર્ટ આવે એવું છે થોડું ઘણું. આ જ્યાં ત્યાં બધી આને વાયર જ ગોતી ચોંટાડવાના જ ધંધા. તો જય ઠાકર.